નવરાત્રિના નોરતા પૂર્ણ થતાની સાથે જ કુંભારો દિવાળી પર્વ માટે દીવા બનાવવાની શરૂઆત કરી દેતા હોય છે. દિવાળીના તહેવારને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભુજમાં કુંભાર રાત દિવસ કામ કરીને વિવિધ વેરાયટીના દીવડા બનાવી રહ્યા છે. નવરાત્રિ પૂર્ણ થતાની સાથે જ લોકો દિવાળીની ખરીદી શરૂ કરી દેતા હોય છે, ત્યારે આજના આધુનિક યુગમાં દિવાળીના તહેવારમાં ઘર સુશોભન માટે બજારમાં અવનવી લાઇટ્સ અને ટ્રેન્ડી દીવાઓ તેમજ મશીનથી બનેલા દીવાઓ, ચાઇનીઝ લાઇટ્સ પણ જોવા મળતી હોય છે. ત્યારે ભુજના કુંભારવાડામાં રાત દિવસ સખત મહેનત કરીને આજે પણ અવનવી પેટર્નના દીવા કુંભાર તૈયાર કરી રહ્યા છે. ત્યારે તેમનું કહેવું છે કે આજે પણ હાથથી બનાવેલા દીવડાઓની માંગ અને ક્રેઝ છે. ગ્રાહકોને આકર્ષવા માટે અવનવી પેટર્નના દીવા પણ બજારમાં તૈયાર કરવામાં આવ્યા છે. કુંભાર સૌપ્રથમ માટીને ટીપે છે, ત્યારબાદ માટીમાંથી દીવાને આકાર આપ્યા બાદ તેને ભઠ્ઠામાં શેકે છે અને ત્યારબાદ કલર કરીને તેને બજારમાં વેચવા માટે મૂકવામાં આવે છે.
મારું નામ છે અબ્દુરેહમાન અલી મોહમ્મદ કુંભાર. અમારું રહેવાનું બેડગેટ કુંભાર ફળિયામાં અને અમે આ સાત પેઢીઓથી કામ કરીએ છીએ. આમ જોવા જઈએ તો સાદા દીવા તો માણસોને ખપે, પણ અત્યારે અમે આખી નવી પેટર્નમાં દીવા બનાવ્યા છે. એક તો લટકણ છે, બધા લટકણ ન ન રહી શકે કે એના ઘરની અંદર તો આપણે દિવાલ ઉપર ભરી શકીએ એવા બધા કટિંગવાળા દીવા બનાવ્યા છે. એની અંદર દિવાળી પતી જાય પછી શોપીસ તરીકે એ દીવો ફેલ ન જાય અને એ લાઇટ પણ થઈ શકે એની અંદર. અત્યારે તો આમ જોવા જઈએ તો જ્યારે દિવાળી આવે ત્યારે નવી નવી મગજમાં આવે એટલે અમે બનાવીએ. તો અત્યારે જોવા જઈએ તો ખાસ કરીને તો કટિંગવાળા દીવાની બહુ માંગ છે. ભાવમાં એવો છે કે દર વખતે અમે અલગ અલગમાં બનાવીએ છીએ, તો એટલે ભાવમાં તો જે અમે જે જૂના ભાવ જે રાખ્યા છે એ જ ભાવ છે. પાછળ જે કટિંગવાળા દીવા જે છે એ બસોથી કરીને અઢીસો સુધીના રેન્જમાં અમે રાખ્યા છે. હવે તમે જે માટીની વાત કરો છો તો માટી તો અમને કુંભારોને ભુજની અંદર તો હવે ઉપાડવા દેતા નથી, કારણ કે ખનીજ ખાતાવાળાએ અમને બહુ તકલીફ છે ઉપાડવામાં. અમને કુંભારોને આવી સગવડ થઈ જાય માટીની તો આ કચ્છની અંદર કલા લુપ્ત ન થાય. જે kutch કલા ઉપર જે ચાલી રહ્યું છે એ કલા લુપ્ત ન થાય. અને વિનોદભાઈને હું રિક્વેસ્ટ અને ભલામણ કરું છું કે અમને કુંભારો માટે કાંઈક વ્યવસ્થા કરી આપો. આમાં તો જો નવરાત્રિ પૂરી થાય, નવરાત્રિ અમે શ્રાવણ માસ માસમાં અમે અગાઉથી આ કામ ચાલુ રાખીએ છીએ નવરાત્રિનો. નવરાત્રિ પછી તો વીસ દિવસ હોય છે દિવાળીમાં, તો એમાં સખત અમે બે મહિના ત્રણ મહિનાની કામ ચાલુ કરીએ છીએ. તો અત્યારે તો વરસાદની પર હતો એના કારણે માલ પણ થોડો ઓછો બન્યો છે અને થોડોક તૂટફૂટ પણ ઘણી થાય છે ભઠ્ઠીમાં. દીવામાં તો આમ જોવા જઈએ તો ઘણી મહેનત છે સાહેબ. આમાં તો શું જુઓ કે બનાવવાનો, પછી રાખવાનો, પછી એને ઉપાડવાનો ભઠ્ઠીમાં, સમજ્યા, ભઠ્ઠીમાં ઉપાડવાનો ઘણી મહેનત હોય છે. આ એક દિવાળી તહેવાર એવો છે ને કે બહુ ખુશીનો તહેવાર છે. કુંભારના ઘરે તમે જાઓ તો દિવાળી આમ રમઝટ લાગી પડી હોય, દીવડા બનતા હોય, માટી ગુંદાતી હોય. પણ દિવાળી બધા જ ધર્મો માટે, બધા જે ધર્મના મુસલમાન છે, હિન્દુ છે, બધા માટે એક જ ધર્મ આ દિવાળી બધા મનાવવામાં આવે છે. તમે આમ જોવા જાઓ તો પહેલે મુસલમાનના એરિયામાં દિવાળી આવી જાય છે કે ફટાકડા ફોડતા હોય, દીવડા ચાલુ હોય. દિવાળી તો બહુ ખુશીનો તહેવાર છે.